ALL INDIA TIME. નમસ્કાર દર્શક મિત્રો, દેડીયાપાડા ખાતે ગરબા રમવામાં બોલાચાલી થતાં ઝઘડો પોલીસ સ્ટેશનમાં તો પહોંચ્યો, પણ ત્યારબાદ આદિવાસી તેમજ અન્ય સમાજના લોકોએ પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટ ઇકબાલ સોલંકી, દેડીયાપાડા.
સમાજના લોકો આવ્યા છે અને જે ગઈ રાત્રે જે નોરતામાં જે ઘટના બનેલી એ પીડિતા સાથે અમે આવ્યા છે. પીડિતા સાહેબ એમના મોઢે કહેશે.
ગઈકાલે રાત્રે અમે જ્યારે ગરબા
પછી ફોટો કાઢી દઉં છું. બોલો.
જ્યારે ગરબા ચાલતા હતા ત્યારે અમારો છોકરો જે ઊંઘવા થયો હતો, તો હું અને મારા હસબન્ડ અમને એને ઘરે સુવડાવવા જતા હતા, ત્યારે જે ઘટના ગરબા ટાઈમે બની હતી, એ ટાઈમે જે સામેની પાર્ટી હતી એ અમને અધવચ્ચે મળી અને મારા હસબન્ડ પર પહેલાં એમના પર વાર કર્યો, પછી મારા છોકરાને પણ એમણે ફેંકી દીધો અને મને પણ હાથ પકડીને સાઈડ પર લઈ ગયા. આ ઘટના બની હતી.
તારીખ 30/9/2025ના રોજ જે ઘટના બની, જે ખૂબ જ નિંદનીય છે, જે એક આદિવાસી વિસ્તારમાં બિન આદિવાસી દ્વારા આદિવાસીઓને આદિવાસીઓની ઓકાત બતાડો એવો શબ્દ વાપરી અને આદિવાસીઓને ગમે તે ભાષામાં અને છેડતી કરવાની બાનત કે મારઝૂડ કરવામાં આવી છે, એ ખૂબ જ નિંદનીય છે. અને એક આદિવાસી તરીકે અમે જાગૃત આદિવાસી નહીં પણ દરેક સમાજના માણસો અમે ભેગા થઈ આજે પ્રાંત સાહેબને આવેદન પાઠવવા આવ્યા છે કે આ જે ઘટના બની છે એ ઘટના હવેથી અમારા ડેડિયાપાડા વિસ્તારમાં વર્ષોથી આવી કોઈ જાતિ મનભેદ રાખ્યું નથી, તે છતાં ઘટના બને છે. તો અમારે આ જે પણ આ ત્રાહિત વ્યક્તિઓ છે અમને એવું એટલું જ કહેવા માગે છે કે તમે આદિવાસી વિસ્તારમાં રહેવા આવ્યા છો તો આદિવાસીઓને તમે આદિવાસીઓને ગાળો બોલી, આદિવાસીઓ વિશે એમની જાતિ વિશે ગમે તેવી ઉચ્ચારણા કરી અને જે ઘટના બને છે અને જે પીડિત વ્યક્તિ છે એમને ખેંચવાની કોશિશ કરે છે ને ખભા પર હાથ મેકી તને તારી ઓકાત બતાડો એવા શબ્દ વાપરવામાં આવે છે, એ ખૂબ જ નિંદનીય છે. અને અમે પ્રાંત સાહેબને એવું કહેવા માગીએ છીએ કે આ જે ઘટના બની એને પ્રેરણારૂપ ખૂબ મોટી એમને નિંદનીય છે અને એમને સજાપાત્ર છે, એટલે એમને કડકમાં કડક પગલાં લઈ એમને સજાપાત્ર થાય એવી અમારી માંગ છે આદિવાસી સમાજ દ્વારા. અને દરેક સમાજના લોકો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હવે પછી આવી ઘટના ન બનવી જોઈએ. એ પ્રેરાઈને અમે દરેક સમાજના લોકો ભેગા થઈને પ્રાંત સાહેબને આવેદન પાઠવ્યું છે આ બાબતે.
તમારું નામ?
મારું નામ વસા રાકેશ કુમાર રાયજીભાઈ છે. હું એક ડેડિયાપાડા ગામનો જાગૃત નાગરિક, આદિવાસી યુવક છું.